ખેડૂતના ભાગના ખાતર વેચાણમાં ગોલમાલની વ્યાપક ફરિયાદો વચ્ચે જામનગર ખેતીવાડી શાખાની કડક કાર્યવાહી. જામનગરની ગુજરાત ફર્ટિલાઇઝર ડીલર્સ એસોસિએશનનું લાયસન્સ 15 દિવસ માટે રદ કરાયું. એક પખવાડિયા સુધી જામનગરની પેઢીનું લાયસન્સ રદ કરાતા દોડધામ. જામનગર ખેતીવાડી નિયામક કચેરીની કડક કાર્યવાહી. ગાંધીનગર ખાતે ખાતર વિક્રેતાઓની મળેલ બેઠકમાં જામનગરની પેઢીની ક્ષતિઓ સામે આવી હતી, જેને લઈને ખેતીવાડી નિયામકની ટીમે કાર્યવાહી કરી. જામનગર એસોના હોદ્દેદારોએ મોઢા સીવી લીધા, કાંઈ બોલવા તૈયાર નથી. એક તરફ રાજ્યભરમાં ખાતર નહીં મળતું હોવાની ખેડૂતોની ફરિયાદ વચ્ચે સૂચક કાર્યવાહી. બાઇટ કેતન ઠાકર, ઇન્ચાર્જ ખેતી નિયામક, જામનગર. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
ગત પાસે જે ગાંધીનગર ખાતે ખાતર વિક્રેતાઓની બેઠક થયેલી, એમાં ગુજરાત ફર્ટિલાઇઝર ડીલર્સ એસોસિએશન જામનગરના ફોર્મમાં ક્ષતિ માલુમ પડતા ગાંધીનગરથી સૂચના મળ્યા મુજબ અહીંયા ગુજરાત ફાર્મર ડીલર એસોસિએશન જે ખરું જામનગર, એનું લાયસન્સ હાલ 15 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અહીંથી એનો રિપોર્ટ ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલ છે. ત્યાંથી સૂચના મળે એ પ્રમાણે હવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.